જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે સવારમાં તો ઢોરાને આપણે જે ધુમાડો આન તે બધું કરતા હતા ને હવે આપણે આવી ગયા છીએ જાહેરમાં પાણી વારવા. પાવર આવી ગયો છે, 12 જેવો ટાઈમ થયો છે. એટલે જુઓ, એટલે જે આપણે જાહેર હતી આપણે કમ્પ્લીટ વાટ લીધી છે. જો ફરતી કરી એટલે હવે પાવરનું કારણ એ છે કે આપણે જે આ જારો રહ્યો આવી ગયો એ આપણે ફોડવો છે. એટલે જો આપણે યુરિયા ખાતર નાખ્યું છે સેજ સેજ, એટલે યુરિયા ખાતર એમને આમ નાખીને એટલે કદાચ ફૂટે તો એમને આમ પછી ઢોરાને ખવડાવવા થાય. અને જો સામે થોડા ખરી એમને ઊભા છે. જો આ ધોરીથી આપણે કપા નેખામાં કમ્પ્લીટ આપણે પાણી આવે છે. આપણે ઘીરે જે આપણે લાઈનો રહી બંબો આપણે હજી લાઈનમાં પાણી આવે વાલે, એ વાલમાં ચડાવી દીધું કમ્પ્લીટ. જો અમે હરવું હરવું એમને આમ પરવા આવેલો તો છે કમ્પ્લીટ. જો એમને આમ આપણે પાણી ચાલુ કરવું છે અત્યારે. એટલે હાલો તો આગળ આપણે આંટો મારતા આવીએ કે કેટલાક પાણી પોઈ ગયું છે એમને, અને એમને આમ પાણી વારવાનું ચાલુ રાખ્યું. અને આમને આમ જો આ ધોરીઓ ચોખ્ખો નથી એટલે ચોખ્ખો એમને આમ આગળ કરતો જવાનું પાવડે. આ એક ને આ બે નાકા આમાં કર્યા કમ્પ્લીટ. એટલે એમને આમ ચોખ્ખા કરતા જઈએ. જો તો આપણે કમ્પ્લેટ પાણી આપણે હરિયામાં સડી ગયું છે કમ્પ્લેટ. જો આપણે જે ધોરીએ પાણી આવવાનું તો એમને કમ્પ્લેટ જો આવે છે એમને અસલ મજાનું. અને આગળ જો આપણે આ હમું કરી નાખ્યું એક બે નાકા, એટલે કમ્પ્લીટ પાણી આપણે આગળ આગળ આવી જાય.
જો તો આપણે કમ્પ્લેટ અમુક બે ત્રણ નાકા હમા ગઈ નાખ્યા છે અને ખાતાની ડોલ આપણે જો આમ પડી છે, એટલે પાણી વાળવાનું એકદમ કમ્પ્લીટ ચાલુ છે. અને માથે તડકો પણ 12:30 જેવો ટાઈમ થવા આવ્યો, હવે તડકો લાગે છે, પણ પાવર આપણે એનો રીશે એટલે પાણી વારવું પડશે તડકાનું. ગરમી પણ એવી થાય. અને જો જારો આપણે હઈ ફૂટ્યો છે આવો, એટલે ખાતર નાખ્યું એટલે કદાચ અસલ મજાનું એમને થઈ જાય એવી ગણતરી છે, એટલે પાવાનું અત્યારે રાખ્યું છે. નકર તો વચમાં એવું હતું કે ખેડી નાખ્યું, પણ ખેડું નથી, એમને આમ પાવાનું ચાલુ રાખ્યું તો એમને પાછી ડોબાને બીજી નીણ થઈ જાય એમને. આપણે કપાસ હારે પાછા કાઢી નાખ્યું 1-2 મહિના પછી, એટલે જારો ફૂટે તો વાંધો ન આવે નીણમાં. એ ખાતર ડોલમાં છે આપણે જો, એટલે અમે આપણે એ હરિયામ પી જાય એટલે બીજા હરિયામ નાખી દીધી કમ્પ્લીટ, એટલે પાછું એમને આપણે પછી નાક વારી દીધું, એટલે પછી નાકામ નાખવું ન પડે, એટલે આ નાકામ અત્યારે કમ્પ્લીટ નાખી દીધી. હરિહરાની મરજી રેજી.
જુઓ તો આપણે કમ્પ્લેટ હરિયામ ખાતર નાખી દીધું છે અને પાણી આમ નામ ચાલુ છે હરું હરું. તે જુઓ તો હવે આજનો વ્લોગ આપણે પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.